નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. ગુજરાત યુનિવર્સિટીમાં વિદ્યાર્થીઓ પર થયેલા હુમલાના મામલે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે, ત્યારે પોલીસ ધરપકડ કરેલા પાંચેય આરોપીને કોર્ટ સમક્ષ રજૂ કરવામાં આવશે. જો કે ગુજરાત યુનિવર્સિટી પોલીસ ત્રણ આરોપીના વધુ રિમાન્ડ નહીં માંગે. મહત્વનું છે કે થોડા દિવસ અગાઉ ગુજરાત યુનિવર્સિટીમાં વિદેશી વિદ્યાર્થીઓ પર હુમલાની ઘટના સામે આવી હતી. તો ગુજરાત યુનિવર્સિટીમાં પોલીસ ત્રણ આરોપીઓના વધુ રિમાન્ડ નહીં માંગે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, જે ધરપકડ થઈ છે, જો કે ત્રણ જેટલા આરોપીઓ છે જેના વધુ પોલીસ રિમાન્ડ નહીં માંગવામાં આવે તેવા અપડેટ સામે આવી રહ્યા છે, વિગત જણાવશો?
જી, ચોક્કસથી વાત કરીએ તો ગુજરાત યુનિવર્સિટીમાં જે વિદેશી વિદ્યાર્થીઓ પર થયેલા હુમલાની બાબત હતી તેને જ લઈને ક્રાઇમ બ્રાન્ચ અને ગુજરાત યુનિવર્સિટી પોલીસ દ્વારા પાંચ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. તેમાંથી સોમવારના રોજ ત્રણ આરોપીને અમદાવાદની મેટ્રો કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. તે મેટ્રો કોર્ટની અંદર આરોપી ત્રણે ત્રણ આરોપીના જે છે તે કોર્ટે બુધવાર બપોરે ત્રણ વાગ્યા સુધીના, એટલે કે અત્યાર સુધીના આજ દિન બપોરે ત્રણ વાગ્યા સુધીના રિમાન્ડ મંજૂર કરવામાં આવે છે. તેને જ લઈને આજે બીજા જે નવા પકડાયેલા બે આરોપી છે ને ત્રણ આરોપી સહિત પાંચે પાંચ આરોપીને મેટ્રો કોર્ટમાં થોડીક જ વારમાં રજૂ કરવામાં આવશે. એટલે કે કહી શકાય કે મેટ્રો કોર્ટમાં રજૂ કર્યા બાદ પોલીસ છે તે વધુ રિમાન્ડની માંગ નહીં કરે, એટલે વધુ રિમાન્ડની માંગ પોલીસ દ્વારા નહીં કરવામાં આવે તો તમામે તમામ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવાનો કોર્ટ દ્વારા આદેશ કરવામાં આવે તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. એટલે કે તમામ તમામ આરોપીને જ્યુડિશિયલ કસ્ટડીમાં મોકલવામાં આવે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
જી, આભાર માહિતી આપવા માટે.